Surat મહાનગરપાલિકાની લિંબાયત ઝોનમાં આવેલ ડિંડોલી વોર્ડ નંબર 2ના એસ.આઈ. દ્વારા અભદ્ર વર્તન કરી જાતિ વિષયક અપશબ્દો કહેવાતા હોવાના આક્ષેપ સાથે ડિંડોલી પોલીસ મથકે રજૂઆત કર્યા બાદ સોમવારે તમામ કામદારો Surat પોલીસ કમિશનર કચેરીએ પહોંચ્યા હતા અને આવેદનપત્ર આપી ઉગ્ર રજૂઆત કરી હતી. તો સાથે મનપા કચેરીએ પહોંચી કામદારોએ હોબાળો પણ મચાવ્યો હતો.
Surat પોલીસ કમિશનરને આવેદનપત્ર આપવા પહોંચેલા Surat મહાનગરપાલિકાના લિંબાયત ઝોનના ડિંડોલી વોર્ડ 2ની ઓફિસમાં કામ કરતા કામદારોએ જણાવ્યું હતું કે Surat મનપાની લિંબાયત ઝોનની ડિંડોલી વોર્ડ 2ની ઓફિસ એએસઆઈ અરવિંદ પટેલ દ્વારા ખોટી રીતે તેઓ હેરાન કરાય છે અને દુર્વ્યવહાર કરવાની સાથે સાથે જાતિ વિષયક ભેદભાવ રખાતો હોવાનો આક્ષેપ પણ કર્યો હતો. એએસઆઈ અરવિંદ પટેલ જાતિસૂચક શબ્દોથી ગાળો આપી અપમાન કરતા હોય અને માનસિક ત્રાસ આપતા હોય, જેથી અગાઉ 26મી ડિસેમ્બરના રોજ ડિંડોલી પોલીસ મથકમાં રજૂઆત કરાઈ હતી. જોકે કોઈ નિવેડો ન આવતા પોલીસ કમિશનર કચેરી આવેદનપત્ર આપ્યું હતું અને ત્યારબાદ કામદારોએ પાલિકાની મુખ્ય કચેરી ખાતે હલ્લાબોલ કર્યો હતો. સફાઈ કામદારોએ ડિંડોલી વોર્ડ ઓફિસના મુકાદમ Prabha Solanki, ASI Sonawane, SI AB Patel તેમજ લિંબાયત ઝોનના નાયબ આરોગ્ય અધિકારી ડોક્ટર સંજય દાસના નામની પણ હાઈ હાઈ બોલાવી હતી.
નામ અર્જુનભાઈ વિરાસ, હું જય બુટ કર્મચારી યુનિયન પ્રમુખ.
અર્જુનભાઈ, આજે શાના માટે કમિશનર કચેરી આવ્યા?
અમે કમિશનર સાહેબશ્રીને ડિંડોલી પોલીસની અંદર વોર્ડ નંબર 2 ડિંડોલી લિંબાયત ઝોન આવેલું, એના અંદર છે ને અમારા સફાઈ કામદારો નોકરી કરે છે. તો સફાઈ કામદારની અંદર જે ત્યાંના મુકાદમ છે, મુકાદમ અને સાહેબો, તે અમારા જે એસસી જાતિના કર્મચારીઓ જ છે મોસ્ટ ઓફલી, તેની સાથે જાતિભેદ શબ્દો બોલે છે, ભંગી બોલે છે, ઢેડા બોલે છે, હરિજન બોલે છે અને ગમે તેવા શબ્દો બોલે છે. અને એ ઓફિસના અંદર વોર્ડ નંબર 2ની અંદર એની અંદર ઉપર દારૂની પાર્ટીઓ ચાલે છે અને જે સાહેબોના જે પર્સનલ માણસો રાખેલા છે, સફાઈ કામદારો જ છે, પણ સાહેબોના પર્સનલ કામ કરે અને સાહેબો માટે ચિકન બિરયાની બનાવી લાવે, પછી બાટલાઓ લાવે, એ લોકોને સાચવે છે અને આ લોકોને હેરાનગતિ કરવામાં આવે છે. અને આ લોકો નોકરી પર આવ્યા હોય, કામ કરે તો પણ આ લોકોની એપ્સનો મારે છે અને પેલા લોકોના બી કામ આ લોકોની પાસે કરાવે છે. અને આ લોકોની હદની અંદર આ જે વોર્ડ નંબર 2ની અંદર જે ખરાબ પોસ્ટરો અમુક જગ્યા પર લાગેલા છે ત્યાં બહેનો જઈ શકે એવા નથી. તો બહેનોએ સાહેબોને એવી ફરિયાદ કરી કે સાહેબ, આ જગ્યા પર અમે નહીં જઈએ, ત્યાં કોઈ બેલદારને મોકલો. તો સાહેબ પીધેલી હાલતની અંદર એવું કહે છે કે એ કેવા પોસ્ટર છે, કે તો ખરા. તો કે સાહેબ, અમારાથી તમને કહેવાય એવું નથી. ના કે તો ખરા, એમ કે પેલો મુકાદમ છે ને એ બી એવું કહે ને સાહેબ બી એવું કહે. તો કે કેવા પોસ્ટર? કે સાહેબ હવે તમને કહેવાય નહીં. તો કે હવે એવું બધું અમને ખબર છે કેવા પોસ્ટર, અમે બી જોયેલા છે, કેમ તું ઘરે આવું નહીં કરતી હશે? એવું સાહેબો મુકાદમ આ લોકને આવું ખરાબ ખરાબ શબ્દો બોલે અને પીધેલી હાલતની અંદર આ લોકોની પર એવી નજરથી જોઈ છે ને કે આ લોકોને નોકરી કરવાના વાંધા પડે. એટલા માટે આ લોકોએ અમને યુનિયન, હું યુનિયન પ્રતિનિધિ છું, તો અમને ફરિયાદ કરી એટલા માટે અમે ગયા. તો અમે ગયા તો કાલે એક અરવિંદ પટેલ સાહેબ કરીને હતા બેસેલા, તે એને અમે પૂછ્યું, અમે લોકો બધા મળીને યુનિયનવાળા મળી કે સાહેબ, આ લોકો ફરિયાદ કરે છે અને તમે લોકો આ લોકોને હેરાન કરો છો, પછી પીધેલી હાલતમાં દારૂ પીવું છો અને ખોટી ખોટી રીતના કામગીરી વધારે આપો છો અને જે તમારા માણસો એની પાસે કામગીરી નથી કરાવતા અને તમે ચાલુ ડ્યુટીની અંદર દારૂની મહેફિલો કરો છો, આમ તેમને તમે જાતિભેદ, આ બોલો હું કરી લેવાના, એમ કરીને એણે મારો બી કોલર પકડી લીધો ને મને બી ધક્કો મારીને મારી સાથે બીજો એક યુનિયનવાળા હતા સુભાષભાઈ કરીને, એને બી પકડી લીધો. આ સાલાઓ તમારી નીચી કોમ કરે સુધાર નથી, આ બોયલા.
શું માગણી છે આપણે તમે?
હવે અમારા કમિશનર સાહેબ પાસે એ જ માંગણી છે કે એ જે સાહેબો છે એ સાહેબોની પર કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ અને એ સાહેબોની પર કાયદેસરની એટ્રોસિટી લાગવી જોઈએ. અમે શનિવારની એ લોકોના નામની અરજી આપેલી છે ડિંડોલી પોલીસ સ્ટેશનની અંદર, પણ આજ દિન સુધી એ લોકોની ધરપકડ બી નથી થઈ અને એ લોકોની પર કાર્યવાહી બી નથી થઈ. એટલા માટે અમે અહીંયા પોલીસ કમિશનર સાહેબ પાસે અહીંયા આ મોરચો લઈને રજૂઆત લઈને આવેલા છે. જય હિન્દ, જય ભારત.
સુરત મનપાના કામદારોએ એસઆઈ અરવિંદ પટેલ વિરુદ્ધ પોલીસ કમિશનરને આપેલા આવેદનપત્રની સાથે કલેક્ટર, સુરત મનપા કમિશનર, ડિંડોલી પીઆઈ, માનવાધિકાર આયોગ ગાંધીનગર અને મુખ્ય ન્યાયાધીશ ગુજરાત હાઈકોર્ટ અમદાવાદને આવેદનપત્ર નકલ રવાના કરી છે. Azhar Qureshi, G 24 News.